શ્રી ગણેશ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસની પૂર્ણિમા અર્થાત બુદ્ધ પૂર્ણિમા ભગવાન શ્રી નારાયણના નવમાં અવતાર બુદ્ધ ભગવાનનો જન્મદિવસ મનાવાય છે આ પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે સ્નાન દાન જપનો ઘણો મહિમા છે જે ભક્તો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરીને પિતૃ તર્પણ કરે છે તેમના પિતૃ મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે અને પૂર્ણિમાનો લાભ પણ પ્રાપ્ત થાય છે નાના એવા ઉપાયથી પણ તે ઉપાય પણ જાણીશું જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ બુદ્ધમ શરણમ ગચ્છામી ધર્મમ શરણમ ગચ્છામી મિત્રો વૈશાખ માસની પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમા ભગવાન બુદ્ધનો જન્મદિવસ અને નિર્વાણ દિવસ પણ માટે પણ આ પૂર્ણિમા ઘણી મહત્ત્વની છે ભગવાન શ્રી નારાયણની આજે પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે કારણ કે આ પૂર્ણિમાને ધર્મ પૂર્ણિમા પણ કહેવાય છે ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી માટે જ્ઞાન પૂર્ણિમા પણ કહેવાય છે આપણે લૌકિક સંસારમાં હંમેશા ઈચ્છતા હોય છીએ કે બંગલા ગાડી મળે રાજ સન્માન સુખ પ્રાપ્ત થાય પરંતુ ભગવાન બુદ્ધે એ સાબિત કરી દીધું કે રાજ સુખ હોય છતાં પણ જ્યારે મન ઈશ્વરમાં લાગે ધર્મની ખોજમાં ઈશ્વરની ખોજમાં લાગે ત્યારે આ સંસારના સુખ દરેક નસ્વર થઈ જાય છે અને જ્યારે ઈશ્વરની પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે બીજું કંઈ બાકી રહેતું નથી મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે જીવનમાં આપણા ધર્મોમાં બે માર્ગ બતાવવામાં આવ્યા છે જેમાં નિવૃત્તિ માર્ગ છે અને પ્રવૃત્તિ માર્ગ છે નિવૃત્તિ માર્ગ અર્થાત જેવો સાધુ સંન્યાસી છે જેમણે સંસારનો ત્યાગ કર્યો છે તે સર્વકાય નિવૃત્ત થઈને અર્થાત ત્યાગ કરીને પ્રભુ ભજનમાં લીન બનવા માટે તૈયાર થયા હોય છે અને પ્રભુની પ્રાપ્તિ માટે હરદમ કોશિશ કરતા રહે છે પ્રભુ પ્રાપ્તિ પણ થઈ જાય છે જ્યારે પ્રવૃત્તિ માર્ગ અર્થાત આપણે સંસારી જેઓએ નિત્ય પ્રવૃત્તિ કરવી જ પડે છે જો પ્રવૃત્તિ ના કરીએ તો આપણો ધર્મ ભ્રષ્ટ થઈ જાય છે ભગવાન બુદ્ધે આપણને એ સમજાવ્યું છે કે નિવૃત્તિ માર્ગ અને પ્રવૃત્તિ માર્ગ દ્વારા ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે કરવી દરેક મનુષ્ય સંસારને ત્યાગીને ઈશ્વર આરાધના કરી શકતા નથી પરંતુ ઘરમાં પણ આપણે પ્રભુ ભક્તિ કરીને વ્રત ત્યોહારનો આનંદ બનાવીને પ્રભુના મંત્ર જાપ કરીને આપણી ફરજ બજાવીને પ્રભુને પ્રાપ્ત કરી શકીએ છીએ પરમ પિતા બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની રચના કરી ત્યારે સૃષ્ટિની રચના માટે અર્થાત સૃષ્ટિના વિકાસ માટે ધરતી લોક બનાવવામાં આવ્યો જ્યાં માનવનો વસવાટ થાય એટલે પોતે સંતાનોને ઉત્પન્ન કર્યા જેથી એ સંતાનો આ સૃષ્ટિમાં માનવોની સંખ્યા વધારતા રહે પરંતુ જે સંતાનોએ સંસારનો ત્યાગ કર્યો અને ઈશ્વરને સર્વોપરી માન્યા તેઓ સાધુ સંત થયા અને જેઓએ સંસાર માંડીને આ સૃષ્ટિનો વિકાસ કર્યો તે હતા આપણે સંસારી આપણે સૌ પરમપિતા બ્રહ્માજીના સંતાન કહેવાય છીએ જેણે સંસાર માંડ્યો તે પરમપિતા બ્રહ્માજીની આજ્ઞામાયની કહેવાય છે માટે સંસાર પણ પ્રભુ ભક્તિ પ્રભુમાં લીન રહેવા માટે અથવા તો પ્રભુને પ્રાપ્તિ કરવા માટે ઉચ્ચતમ સાધન છે પરંતુ ત્યાં સુધી કે જ્યાં સુધી આપણે સંસારના મોહમાં રંગાઈ ન જાય સંસારમાં રહીને પણ જેમ જળમાં કમળ રહે છે એ રીતે રહીએ તો પ્રભુ પ્રાપ્તિ અવશ્ય થાય છે તેમાં સર્વોપરી ઉદાહરણ છે રાજા જનકજીનું જે મહાન સંત મહાત્મા હતા ભગવાન શ્રી રામજીએ પણ તેમની પાસે માગવા જવું પડ્યું હતું ભક્તિ અર્થાત સીતાજી માટે સંસારમાં રહીને પણ આપણે પ્રભુને પ્રાપ્ત કરી શકીએ છીએ આજની શુભ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે કારણ કે આ પૂર્ણિમા ઘણી મોટી પૂર્ણિમા છે ભગવાનનો જ જન્મદિવસ છે ભગવાનના અવતાર એવા ભગવાન બુદ્ધ કે જેઓ આ ધરતી લોકો ઉપર અવતર્યા અને મોક્ષને પણ આજે પ્રાપ્ત કર્યું ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે યુગે યુગે તેઓ પ્રગટ થાય છે અને ધર્મની રક્ષા કરે છે માટે ભગવાન બુદ્ધે સૌને એ શીખવાડ્યું કે ઈશ્વરની પ્રાપ્તિ અર્થે ક્યારે શું ત્યાગવું જોઈએ ત્યાગવા માટે સંસારનો ત્યાગ નહીં પરંતુ મનથી પણ ત્યાગ થાય છે અને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે માટે આ પૂર્ણિમાને ધર્મ પૂર્ણિમા અથવા સત્ય પૂર્ણિમા સત્યની ખોજ જો બુદ્ધજીએ કરેલી હતી માટે સત્ય પૂર્ણિમા પણ કહેવાય છે આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં જળાશયમાં સ્નાન કરવાથી મનુષ્યના કેટલાય જન્મોના પાપ નષ્ટ થાય છે બૌદ્ધ ધર્મના સંસ્થાપક ભગવાન બુદ્ધનો જન્મદિવસ વૈશાખ માસની પૂર્ણિમાએ થયો હતો માટે આજે બૌદ્ધ ધર્મમાં પણ ત્યોહારના રૂપે આ પૂર્ણિમા મનાવાય છે ગૌતમ બુદ્ધના બૌદ્ધ ગયામાં બૌદ્ધ વૃક્ષ છે જ્યાં બુદ્ધત્વની પ્રાપ્તિ થઈ હતી ત્યાં દર્શન કરવાનો પણ મહિમા છે રાજસિંહ જીવનનો ત્યાગ કરીને સિદ્ધાર્થ સાત વર્ષ સુધી જીવનના સત્યને ખોજવામાં જાણવામાં ભટકતા રહ્યા અને તેઓએ સત્યની પ્રાપ્તિ પણ કરી કઠોર તપસ્યાથી અંતે સત્યની પ્રાપ્તિ થતાં તેઓ મુક્ત થયા બુદ્ધ પૂર્ણિમાનો દિવસ દુનિયાભરમાં બૌદ્ધ અનુયાયીઓ માટે અત્યંત વિશેષ છે ભગવાન બુદ્ધ તે બધાની વચ્ચે ગુણવત્તાના દર્શન કરાવીને સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર કર્યો તેમણે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી ભગવાન બુદ્ધ દ્વારા દેવામાં આવેલી શિક્ષા સાધનાનું રૂપ માનવામાં આવે છે જેમના દ્વારા મનુષ્ય પોતાના જીવનના દરેક કષ્ટોને સમાપ્ત કરી શકે છે બુદ્ધ પૂર્ણિમાનો સંબંધ ભગવાન ગૌતમ બુદ્ધ સાથે કેવળ જન્મથી જ નહીં પરંતુ વર્ષો સુધી વનમાં કઠોર તપસ્યા કરી ત્યાર पश्चात બુદ્ધ પૂર્ણિમાના દિવસે તેઓ બોધ ગયામાં બોધિ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું તે પણ આજે શુભ દિવસ મનાય છે અને નિર્વાણ દિવસ તરીકે પણ ઉજવાય છે એટલે આ વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતિ તરીકે અર્થાત ભગવાન બુદ્ધનો જન્મદિવસ તરીકે ઉજવાય છે ભગવાન બુદ્ધ પોતાના જ્ઞાન પ્રકાશ દ્વારા સમૂચા વિશ્વને રોશન કર્યું સૌ પ્રથમ આપણે પૂર્ણિમા ક્યારે છે તે મુહૂર્ત વિશે જાણી લઈએ અને ચંદ્ર દર્શનનો સમય પણ જાણીએ વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમા તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ સાંજે છ ને સુડતાલીસ મિનિટે શરૂ થાય છે જે આ પૂર્ણિમા સમાપ્ત થાય છે ત્રેવીસ મે બે હજાર ચોવીસ સાંજે સાત ને બાવીસ મિનિટે આમ જોઈ તો પૂર્ણિમાનો ચંદ્ર હોય જેના દર્શન આપણે કરીએ છીએ પૂજન કરીએ છીએ તે બાવીસ મે બે હજાર ચોવીસના દિવસે રાત્રિના સમયે પૂર્ણિમાના ચંદ્રના દર્શન થશે માટે બાવીસ તારીખે પણ પૂર્ણિમા ઉજવાશે રાત્રિની તિથિ પ્રમાણે આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર દર્શનનો સમય છે રાત્રિના લગભગ સાત વાગ્યાની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્ર દર્શન થાય છે તે જોઈ લેવું જોઈએ પૂજા અર્થે અને ત્રેવીસ મે બે હજાર ચોવીસ વહેલી સવારે ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન દાન જપ પિતૃ તર્પણ આદિ કરાય છે પૂર્ણિમા કે જે ખૂબ જ મહત્વની છે ફૂલ મોન જેને આપણે કહીએ છીએ એમાંય ખાસ કરીને વૈશાખ માસની પૂર્ણિમા વિશાખા નક્ષત્રથી યુક્ત હોય માટે આ પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે આજે જે ભક્તો વ્રત રાખે છે ઉપવાસ કરે છે અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અથવા તો ઘેરે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન કરે છે તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે પાપ દોષ સંતાપ આધિ વ્યાધિ ઉપાધિ માનસિક કષ્ટ પીડા આદિ સમાપ્ત થાય છે કહેવાય છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે જલથી ભરેલો કળશ અને પકવાન જો ધાર્મિક મંદિરોમાં અથવા તો પીપળાની છે વડલાની છે જો દાન કરવામાં આવે અર્થાત ત્યાં સમર્પિત કરવામાં આવે તો ગૌ દાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂજનનું ખાસ મહાત્મ્ય છે આ દિવસે ચંદ્રદેવને કાચું દૂધ છે તેમાં ચપટી ચોખા ખાંડ ઉમેરીને ચંદ્રમાને અર્ધ્ય અપાય છે અથવા ચંદ્ર દર્શન કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે મહાદેવની પૂજાની સાથે જો ચંદ્રદેવની પૂજા કરવામાં આવે ઑમ સોમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રમસે નમઃ આ મંત્રનો જાપ કરવામાં આવે તો માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે એવું પણ મનાય છે કે પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજી પીપળના વૃક્ષમાં વાસ કરે છે માટે સૂર્યોદય પહેલાં પીપળના વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ જલ અર્પિત કરવું જોઈએ સાંજે સૂર્યાસ્ત સમયે પણ પીપળાની પૂજા થાય છે દીપદાન થાય છે સાત પરિક્રમા કરવી જોઈએ ધન સંબંધી પરેશાનીમાંથી મુક્તિ મળે છે હવે આપણે જાણી લઈએ કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી પૂર્ણિમાના દિવસે જે ભક્તો વ્રત રાખે છે પૂજન કરે છે ભગવાન લક્ષ્મી નારાયણ દેવનું તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે જો પીળા વસ્ત્ર હોય તો ઉત્તમ ત્યારબાદ ઘરના મંદિર પાસે સાફ સફાઈ કરવી જોઈએ આખા ઘરમાં ગંગાજળ અથવા તો સાદા જળથી છંટકાવ કરવો જોઈએ ઘરને ચોખ્ખું રાખવું જોઈએ ઘરના મંદિરમાં જે ભગવાન નારાયણની કોઈ પણ પ્રતિમા હોય મૂર્તિ હોય તેની વિશેષ પૂજા થાય છે ભગવાન બુદ્ધના રૂપમાં જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય અજ્ઞાનના અંધકાર દૂર થાય ભગવાન શ્રી નારાયણને દીપ આદિથી પૂજન કરવું જોઈએ ભોગ સમર્પિત કરવા જોઈએ ઘરના પ્રવેશ દ્વાર ઉપર હળદર અને કંકુથી સ્વસ્તિકનું નિશાન કરવું જોઈએ આ ઉપરાંત દરિદ્ર નારાયણને ભોજનનું દાન વસ્ત્રનું દાન જૂતા ચપ્પલનું દાન અને જે આપણે પશુ પક્ષી માટે કોઈ પણ દાણા ચણની વ્યવસ્થા કરી શકીએ તો પણ ઉત્તમ ઉનાળો છે અને આ પૂર્ણિમા ઉનાળાના સમયમાં આવે છે ત્યારે જલદાનનું ઘણું મહાત્મ્ય છે જલ જીવન છે એ આ ઉનાળાની ઋતુ સમજાવે છે જલનો ખોટો વ્યય ન કરવો જોઈએ અને સંધ્યા સમયે જ્યારે ચંદ્રમાના દર્શન થાય ત્યારે ચંદ્રમાને જલ અર્પિત કરાય છે કાચું દૂધ અર્પિત કરાય છે અને પૂજન કરાય છે ભગવાન બુદ્ધનો જન્મદિવસ આ તિથિએ છે માટે બોધ ગયામાં જે ભક્તો દર્શન કરવા જાય છે ત્યાં પિતૃ તર્પણ પણ થાય છે પિતૃઓની મુક્તિ માટે પ્રાર્થના કરાય છે એવી આ ખાસ પૂર્ણિમા છે આમ તો આપણે અમાવસ્યાના દિવસે જ પિતૃઓનું સ્મરણ કરીએ છીએ પરંતુ આ બુદ્ધ પૂર્ણિમા જે વૈશાખ માસની પૂર્ણિમા છે તે પિતૃ શાંતિ અર્થે પિતૃની કૃપા પ્રાપ્તિ અર્થે પિતૃને મોક્ષ પ્રાપ્તિ અર્થે ઉત્તમ પૂર્ણિમા છે આ દિવસે સ્નાન કરીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ધ્યવશ્ય આપવું જોઈએ જે સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે ગાયત્રી મંત્રનો જપ કરાય છે જેથી બુદ્ધિ સન્માર્ગે વળે જ્યારે આપણે સવારે પૂર્ણિમાની પૂજા કરીએ ત્યારે જ સંકલ્પ કરવાનો હોય છે કે આપણે વ્રત કેવી રીતે કરવાનું છે આ પૂર્ણિમાના વ્રતમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે જેવી જેની શક્તિ એ પ્રમાણે વ્રત કરવું જોઈએ આજના દિવસે તલનું દાન કરવાથી પણ પાપોમાંથી મુક્તિ મળે છે આ પૂર્ણિમાના દિવસે તલના તેલનો દીપક ઘરમાં પણ પ્રગટાવી શકાય છે ઈશાન ખૂણો જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે ત્યાં અખંડ જ્યોત જે આખી રાત ચાલે સવાર સુધી એવી જ્યોત પ્રગટાવવી જોઈએ આમ તો ઘીનો દીપક પણ કરી શકાય છે પરંતુ તલનો દીપક કરવાથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે આ પૂર્ણિમાના દિવસે તલથી પિત્રોને તર્પણ કરવામાં આવે કાળા તલ સફેદ તલ તલનું દાન ઉત્તમ ફળ આપે છે પૂર્ણિમાના દિવસે વ્રત કરીએ કે ન કરીએ પરંતુ એક ટાઈમ જો ભોજન લેવામાં આવે તો પણ શરીર સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે બુદ્ધ પૂર્ણિમા ભગવાન બુદ્ધને સમર્પિત છે જ્યાં બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે તે જગ્યા જેમ કે ભારત છે ચીન નેપાળ સિંગાપુર વિયેતનામ થાઈલેન્ડ જાપાન કમ્બોડિયા મલેશિયા શ્રીલંકા મ્યાનમાર ઇન્ડોનેશિયા આદિ દેશોમાં ધામે ધૂમેથી આ બુદ્ધ પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે બિહારમાં સ્થિત બૌદ્ધ ગયા બૌદ્ધ ધર્મના અનુયાયી સહિત હિન્દુઓ માટે પવિત્ર ધાર્મિક સ્થળ છે અહીં કુશીનગરમાં બુદ્ધ પૂર્ણિમાના અવસર પર લગભગ એક મહિના સુધી મેળો પણ આયોજિત કરવામાં આવે છે શ્રીલંકામાં બુદ્ધ પૂર્ણિમાને વૈશાખ ઉત્સવ તરીકે મનાવાય છે બૌદ્ધ અનુયાયીઓ પોતાના ઘરોમાં દીપક પ્રગટાવે છે અને ફૂલોથી ઘરને સજાવે છે જેમાં આપણે દિવાળી મનાવીએ છીએ અને પ્રાર્થનાઓ કરે છે બૌદ્ધ ધર્મથી જોડાયેલા પવિત્ર ગ્રંથોનું પઠન પાઠન કરવામાં આવે છે પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગની ખાસ પૂજા કરવામાં આવે અભિષેક કરવામાં આવે જલથી તલથી કાચા દૂધથી દહીં મધ શેરડીના રસથી તથા ચંદ્રદેવના પણ દર્શન કરવામાં આવે કારણ કે ભગવાન મહાદેવના મસ્તક ઉપર ચંદ્રમા બિરાજમાન છે જે ભોળાનાથની પૂજા કરે છે ચંદ્રદેવની પણ આપોઆપ પૂજા થઈ જાય છે આશીર્વાદ પ્રાપ્ત થાય છે જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે ચંદ્રમાનો સંબંધ સ્ત્રીઓ સાથે છે માતા સાથે છે માટે દેવી પાર્વતીનું પણ પૂજન થઈ જાય છે અને ચંદ્ર દોષ હોય તે પણ શાંત થાય છે પૂર્ણિમાના દિવસે દેવી પાર્વતી ભગવાન મહાદેવની પૂજા કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે પૂર્ણિમાની તિથિ જ્યોતિષશાસ્ત્રમાં મહત્વપૂર્ણ એટલા માટે પણ માનવામાં આવે છે કે હનુમાનજી મા સાકંભરી દેવી મહાત્મા બુદ્ધ કબીરદાસ સંત રવિદાસ આદિનો જન્મ આ શુભ પૂર્ણિમાના દિવસે થયો હતો જે વરસમાં આપણે જોઈ મહિનામાં એક પૂર્ણિમા એમ બાર પૂર્ણિમા આવે છે આ બારે બાર પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે જેમાં રક્ષાબંધન અને હોળી જેવા ખાસ તહેવાર પણ આવે છે જ્યોતિષશાસ્ત્રમાં પૂર્ણિમાની તિથિને મહત્વપૂર્ણ એટલા માટે પણ માનવામાં આવે છે કે મહાભારતના રચયિતા ભગવાન વેદ વ્યાસજીનો જન્મ પણ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો અને શાસ્ત્રોમાં તો એવું પણ કહ્યું છે કે ચંદ્રમાં જે મનના કારક છે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાં પોતાના પૂર્ણ રૂપમાં ભક્તોને દર્શન આપે છે અને વાતાવરણમાં પણ એક અલગ શાંતિ છવાયેલી રહે છે અમૃત જરે છે જે દરેક વનસ્પતિમાં ઔષધિમાં એક ગુણ ઉત્પન્ન કરે છે જેનું સેવન કરવાથી આપણું જીવન ટકી રહે છે પોષક તત્વ આપણને પ્રાપ્ત થાય છે તે છે આ શુભ પૂર્ણિમા જેમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક અસર નાશ પામે છે મન મસ્તિષ્ક પર સકારાત્મક શુભ પ્રભાવ પડે છે તે છે આ પૂર્ણિમા જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ મહા રાસની રચના કરી હતી માટે પણ પૂર્ણિમાના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે હરિપૂજન પૂજન કરે છે તેની ઉપર ભગવાનની વિશેષ કૃપા રહે છે શાસ્ત્ર અનુસાર પૂર્ણિમાના દિવસે જો કોઈ વ્યક્તિ પવિત્ર તીર્થમાં જઈને સ્નાન કરીને પૂજા અર્ચના કરે છે તેના પૂર્વ જન્મના વર્તમાન જન્મના પાપ નષ્ટ થાય છે અને જે ભક્તો પવિત્ર તીર્થોમાં જઈ શકતા નથી તેવી સ્થિતિ હોય તો ઘરમાં પણ જે સાદું જળ છે તેમાં ગંગાજળના બે ટીપા નાખીને પણ સ્નાન કરી શકાય છે ગંગાજળ ના હોય તો તલની ચપટી નાખીને પણ સ્નાન કરી શકાય છે હિન્દુ પુરાણો અનુસાર પૂર્ણિમાના દિવસે દેવી દેવતા માનવ રૂપમાં પરિવર્તિત થાય છે અને એટલા માટે જ પૂર્ણિમાનો દિવસ ખાસ મનાય છે ખબર નહીં કયા સ્થળે ક્યાં જગ્યાએ કયા સ્થાન ઉપર આપણને કયા દેવી દેવતાનું દર્શન થાય આ પૂર્ણિમાના દિવસે કદી કોઈનું અપમાન ન કરવું ભાવથી પ્રેમથી હરિભક્તિ કરવી મનમાં અને કોઈની નિંદાકૂતલી ના કરવી માંસ મદિરાનો ત્યાગ કરવો કોઈ વ્યસન ન રાખવું આજે શુભ દિવસ છે અને શુભરાત્રિ પણ ચંદ્રમાના જે દર્શન થાય છે તે ચંદ્રની નીચે થોડીક વાર બેસવાથી પણ જે શારીરિક માનસિક કષ્ટ હોય છે તે સમાપ્ત થાય છે એટલો પ્રભાવ ચંદ્રમામાં આજે હોય છે જેમ કે અમાવસ્યામાં ચંદ્ર દર્શન જ થતા નથી એટલા માટે નકારાત્મકતા વધુ જોવા મળે છે જ્યારે પૂર્ણિમાના દિવસે પૂર્ણ ચંદ્રમાં સોળે કળાએ ખીલેલા ચંદ્રમાના દર્શન થાય છે જે આપણને તન મનથી શાંતિ આપે છે માતા મહાલક્ષ્મીને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે લક્ષ્મીજી ઘરે ઘરે આગમન કરે છે માટે સાંજના સમયે ધૂપ દીપ આદિ ઘરમાં કરવું સુગંધી વાતાવરણ રાખવું જોઈએ ઘરના દરવાજા થોડી વાર માટે ખુલ્લા રાખવા જોઈએ આ પૂર્ણિમાની તિથિ આધ્યાત્મિકતા તરફ આપણને લઈ જાય છે ગૌતમ બુદ્ધનું સ્મરણ થાય છે જેઓએ રાજસી ઠાઠ માઠ છોડીને એક સંન્યાસીનું જીવન પસંદ કર્યું ઈશ્વરની ખોજ કરી માટે આજે આપણે એમનું સ્મરણ કરીએ છીએ જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય પૂર્ણિમા તે માંગલિક કાર્યો માટે શુભ મનાય છે જેવા કે યજ્ઞ વિવાહ દેવ પૂજન આદિ ભગવાન શિવની પૂજા માટે શુભ ધાર્મિક કાર્યો માટે પૂર્ણિમા અતિશુભ હવે જાણી લઈએ કે પૂર્ણિમાનું વ્રત કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે પૂર્ણિમાનું વ્રત કરવાથી માનસિક કષ્ટ સમાપ્ત થાય છે પારિવારિક કલહ અશાંતિ દૂર થાય છે જે વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહ મજબૂત ના હોય ચંદ્રદોષ હોય શનિ ચંદ્રનો વિષયોગ હોય કે ચંદ્રદેવ છે તે રાહુ કેતુ સાથે શનિ સાથે બિરાજમાન હોય તો ચંદ્રદોષ નિર્મિત થાય છે ત્યારે ચંદ્ર સંબંધી સમસ્યા અર્થાત માનસિક તાણ છે સ્ત્રીઓથી કષ્ટ માતાથી કષ્ટ ત્યારે પૂર્ણિમાનું વ્રત અવશ્ય કરવું જોઈએ માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે પૂર્ણિમાના દિવસે ભગવાન શિવના શિવલિંગ ઉપર કાચું દૂધ મધ બિલ્વપત્ર અર્પિત કરવાથી જલાભિષેક કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે હવે જાણી લઈએ કે આ દિવસે શું ના કરવું પૂર્ણિમાના દિવસે કોઈ પણ વ્યસનનો ત્યાગ કરવો નશીલા પદાર્થનો ત્યાગ કરવો કારણ કે પૂર્ણિમા તે મન ઉપર અસર કરે છે જે વ્યક્તિ આજે વ્યસન કરે છે તેની માનસિક સંતુલન પણ બગડી શકે છે વાતાવરણમાં પણ આપણે જોઈએ છીએ કે પૂર્ણિમાના દિવસે પશુ પક્ષીના મન ઉપર પણ અસર થાય છે જળાશયોમાં આપણે જોઈએ તો સમુદ્ર છે નદીઓ છે તેમાં ભરતી આવે છે તેનું કારણ શું છે વાતાવરણમાં ચંદ્રની અસર ચોખ્ખી દેખાય છે એટલા માટે આજે મનને મક્કમ રાખવા માટે શિવ આરાધના થાય છે આજે પવિત્રતા જાળવીને રાખવી જેથી ભવિષ્યમાં આપણે તેનું દુષ્પરિણામ ભોગવવું ના પડે આમ આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે બુદ્ધ પૂર્ણિમાની સૌ ભક્તોને વધાય ભગવાન બુદ્ધની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી